પોરબંદરમાં યોજાયેલ નેશનલ સી સ્વીમિંગ કોમ્પિટિશનમાં ભાગ લેવા આવેલ અમદાવાદના 80 વર્ષીય વૃદ્ધ સ્પર્ધા શરૂ થાય તે પૂર્વે સવારે દરિયામાં તરણ કરતા હતા ત્યારે હાર્ટ એટેકને કારણે તેઓનું મોત થયું છે. બનાવને પગલે અરેરાટી વ્યાપી છે. પોરબંદર ચોપાટી ખાતે શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા શનિવારથી 2 દિવસીય નેશનલ સી સ્વિમિંગ કોમ્પિટિશનનું આયોજન કરાયું છે, જેમાં દેશભરના 12થી વધુ રાજ્યોના 1300થી વધુ સ્પર્ધકો ભાગ લેવા આવી પહોંચ્યા છે. સ્પર્ધાનો શનિવારે બપોરે પ્રારંભ થવાનો હતો તે પૂર્વે અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ પુષ્પાદેવ સોસાયટીમાં રહેતા એલિસભાઈ મોસેસ સલમકર નામના 80 વર્ષીય વૃદ્ધ અને તેનું ગ્રુપ સ્પર્ધામાં ભાગ લેવા આવ્યા હોવાથી સવારે સમુદ્રમાં તરણ કરવા માટે ગયા હતા અને એલિસભાઈ દરિયામાં હતા ત્યારે ત્યાં જ તેમને હૃદયરોગનો હુમલો આવ્યો હતો. તેથી રામસી સ્વિમિંગ ક્લબની રેસ્ક્યુની ટીમ દ્વારા તેને તાત્કાલિક બહાર કાઢીને 108 મારફતે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. બનાવને પગલે સ્પર્ધકો અને આયોજકોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. સ્વિમિંગ ક્લબના હર્ષિતભાઈ રૂખાણીએ જણાવ્યું હતું કે મૃતક એલિસભાઈ 80 વર્ષની ઉંમરે પણ નિયમિત રીતે 40થી 50 મિનિટ સુધી તરણ કરતા હતા અને ત્યાં સ્વિમિંગ પુલમાં પ્રેક્ટિસ કરતા હતા. અમદાવાદથી તેમની સાથે આવેલ ડોક્ટર રઈસ પટેલે જણાવ્યું હતું કે મૃતક એલિસભાઈ તેની સાથે દરરોજ સ્વિમિંગ કરતા હતા અને આજે કોમ્પિટિશનમાં ભાગ લેવા આવ્યા તે પૂર્વે સમુદ્રમાં સ્વિમિંગની ટ્રાય માટે ગયા ત્યારે દરિયામાં જ તેઓનું હૃદય થંભી ગયું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
Doctor Rais Patel બોલું. એના એલિસ અંકલ અમારા જોડે જ છે, રેગ્યુલર સ્વિમિંગ કરતા હતા, અમારા સ્વિમિંગ પુલમાં રેગ્યુલર હતા. અહીંયા કોમ્પિટિશનમાં આવ્યા, પણ આજે થોડાક માટે એક કોમ્પિટિશન પહેલાં એકવાર એમને જવું હતું સ્વિમિંગનો એક ટ્રાય લેવા, તો એ ગયા અને ત્યાં એમને મારા હિસાબે હાર્ટ એટેક આવ્યો હોય એવું મને લાગે છે. અને એમની એજ 80 વર્ષની હતી, 80 વર્ષ હમણાં જ પૂરા કર્યા અને કોમ્પિટિશનમાં હજુ શરૂઆત નથી થઈ, એટલે અમે તો કોમ્પિટિશન પહેલાં જ. અમે અમદાવાદથી આવી.
મિત્રો, આજે એલિસભાઈ, ડૉક્ટર રિયાઝ, જયેશભાઈ એમ કરીને એક આખું સ્વિમિંગનું ગ્રુપ જે સિનિયર સિટીઝન્સ છે, એમાં એલિસભાઈ 80 યર્સના હતા. હવે આજે સવારે એ ત્યાં સ્વિમિંગને બધા કરતા હતા, તો એમણે ખાલી આજે કોઈ કોમ્પિટિશન સ્વિમિંગની હતી નહીં. સ્વિમિંગની કોમ્પિટિશન બપોર પછી જ ચાલુ થવાની હતી. એ દરિયામાં ખાલી રિક્રિએશનલ રીતે પડ્યા હતા અને એમને હાર્ટ એટેક આવ્યો અને અહીંયા ભાવસિંહજી હોસ્પિટલમાં ડેથ ડિક્લેર કરેલા છે. નોર્મલી તો એ લોકો, ડૉક્ટર રિયાઝે એમને જેમ જાણ કરી કે 45-50 મિનિટનું કન્ટિન્યુઅસ સ્વિમિંગ પુલમાં સ્વિમ કરતા હતા, પણ આજે કોઈ પણ કારણોસર એમને હાર્ટ એટેક આવી ગયું અને એમની મોટી ઉંમરના લીધે એ કોલેપ્સ થઈ ગયા. આ ઘટનાનું અમને ખૂબ દુઃખ છે. કોમ્પિટિશન તો હજી શરૂ જ નથી થઈ, પણ will be extra vigilant અને જોઈએ છીએ. બધી રેસ્ક્યુમાં ને તરત જ એમને બહાર કાઢી લીધા. એ 108ની એમ્બ્યુલન્સમાં તરત અહીંયા હોસ્પિટલે લઈ આવ્યા, પણ unfortunately because of the age his heart could not sustain. Thank you, thank you very much.